ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતગણતરી હાથ ધરાઈ રહી છે. ગોધરાના મેરપ ગામે વોટ બાબતે બબાલ થઈ હોવાની વિગત સામે આવી રહી છે. ગોધરા પોલીસ મથકે 7 લોકો સામે આ અંગે ગુનો નોંધવામાં આવ્યો છે. જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકા ડાયર વિરુદ્ધ ફરિયાદ નોંધાતા રાજકારણ ગરમાયું છે. ગોધરાના મેરપ ગામે આ બબાલ થઈ, વોટ બાબતે બબાલ થઈ હોવાની વિગત સામે આવી રહી છે. જોકે ગુનો પણ નોંધવામાં આવ્યો છે, વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. ગોધરા પોલીસ મથકે 7 લોકો સામે આ સમગ્ર બબાલ બાબતે ગુનો નોંધવામાં આવ્યો છે. જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકા ડાયર વિરુદ્ધ ફરિયાદ નોંધાતા રાજકારણ ગરમાયું છે. રાજ્યમાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણી અંગે મતગણતરી હાથ ધરાઈ રહી છે. ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે આ મતગણતરી હાથ ધરાઈ રહી છે, પરંતુ ગોધરાના મેરપ ગામે વોટ બાબતે બબાલ થઈ હોવાની વિગત સામે આવી રહી છે. ગોધરા પોલીસ મથકે 7 લોકો સામે આ બબાલ બાબતે ગુનો નોંધાયો છે અને પોલીસ દ્વારા સમગ્ર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકા ડાયર વિરુદ્ધ ફરિયાદ નોંધાતા રાજકારણ ગરમાયું છે. તો ગોધરાના મેરપ ગામે વોટ બાબતે બબાલ થઈ હોવાની દ્રશ્ય જોવા મળ્યા હતા. વોટ બાબતે બબાલ થતા આ અંગે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા આ વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. 7 લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હોવાની વિગત પણ સામે આવી રહી છે. રાજ્યમાં કુલ 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણી અંગે આજે મતગણતરી હાથ ધરાઈ રહી છે, જેમાંથી 4564 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 3524 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી થઈ હતી, જેની ગણતરી હાથ ધરાઈ રહી છે. જોકે ચુસ્ત સુરક્ષા પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મતગણતરી હાથ ધરાઈ રહી છે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી રવિ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રવિ, વોટ બાબતે બબાલ થઈ હોવાની માહિતી સામે મળી રહી છે, ઘટના અંગે માહિતી આપશો?
22મી જૂનના રોજ જે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેને લઈને ગોધરા તાલુકાના મેરપ ગામમાં પણ જે ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી તેમાં બબાલ જોવા મળી હતી. બે જૂથો વચ્ચે બબાલ છે તે થઈ હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ જે રેણુકા ડાયરા છે અને તેઓના પતિ જે સુપાલ ડાયરા છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક આ બબાલની અંદર સંડોવાયેલા હોય તેને લઈને પોલીસ દ્વારા જે રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, કુલ 7 જેટલા વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ જે ભાજપના છે તેઓનું પણ, રેણુકા ડાયરાનું પણ નામ છે. તેને લઈને હાલ તો રાજકારણ બી ગરમાયું છે. જી.
આભાર રવિ, માહિતી આપવા માટે.